નસવાડી મુખ્ય બજારમાંથી જોખમી માલ સામાન વહન કરી નીકળતી ઓવરલોડ ટ્રકો. સાંજે મધ્યપ્રદેશ તરફથી ખુલ્લામાં કાચના ટુકડા ભરી કંઈક પણ ઢાંક્યા વિના ટ્રક પસાર થઈ રહી છે, તેનો જાગૃત નાગરિકે વિડીયો કર્યો વાયરલ. મધ્યપ્રદેશ મહારાષ્ટ્રને જોડતો રસ્તો નસવાડી ભરચક બજારમાંથી પસાર થાય છે. જ્યારે હાલ છોટાઉદેપુરના બ્રિજ ક્ષતિગ્રસ્ત હોવાના કારણે અને ગંભીરા બ્રિજ તૂટવાની ઘટના અન્ય કોઈ જગ્યાએ પુનરાવર્તન ન થાય તે માટે સત્તાધીશોએ બોડેલી ઓરસંગ બ્રિજ બંધ કરી દેતા વાહનોનું ભારણ કવાંટ નસવાડી રોડ ઉપર વધી ગયું છે. જ્યારે પર પ્રાંતમાંથી આવતા વાહન ચાલકો જાણે આરટીઓ કે પોલીસનો ડર રાખ્યા વિના નસવાડી નગરમાંથી બેફામ નિયમો તોડી વાહનોમાં માલસામાન પરિવહન કરે છે. નસવાડી પોલીસ કાયદાકીય રીતે કડક બની પરપ્રાંતીય વાહનોનું ચેકિંગ હાથ ધરે તો નસવાડી નગરના નાગરિકોને જીવનું જોખમ ટળે તેવી પ્રજાની માંગ ઉઠી છે. નસવાડી મુખ્ય બજારમાં ઓવરલોડ મસમોટા વાહનો પસાર થતા હોવાથી ટ્રાફિક જામથી નગરજનો, દુકાનદારો પરેશાન થઈ રહ્યા છે.